Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
શાળા કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા જાગૃતિ લાવવા માટે લોકોને પેઇન્ટિંગ બનાવી સંદેશ આપી રહ્યા છે. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છતાને લઈને વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે, ત્યારે આજે વેરાવળ-પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા વોલ પેઇન્ટિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. વેરાવળ-પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત શહેરની સફાઈ કરવામાં આવે છે, તે ઉપરાંત સ્વચ્છતાને લઈને લોકજાગૃતિના કાર્યક્રમો કરવામાં આવે છે. જેમાં આજે વેરાવળ શહેરના ડોક્ટર આંબેડકર પાર્ક ખાતે વોલ પેઇન્ટિંગની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં વિવિધ શાળા કોલેજોના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા જાગૃતિ સંદેશા સાથેના પેઇન્ટિંગ બનાવવામાં આવ્યા હતા.
નમસ્કાર, મારું નામ પરમાર રક્ષા છે અને હું વેરાવળની મહિલા કોલેજમાંથી આવું છું. અહીંયાથી અમારી કોલેજમાંથી ઘણી બધી ગર્લ્સો આવી છે. જે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ જે સ્વચ્છતા હી સેવા અંતર્ગત અભિયાન છે, જેના લીધે એ જે સ્વચ્છતાનું અભિયાન લઈને નરેન્દ્ર મોદી શ્રી જે નીકળ્યા છે, એ જ અભિયાન અંતર્ગત અમે અહીંયા વેરાવળ નગરપાલિકા તરફથી કોમ્પિટિશન, ડ્રોઈંગ કોમ્પિટિશન યોજાઈ છે, જેમાં મહિલા કોલેજની છોકરીઓએ ઘણો ભાગ લીધો છે. બધી છોકરીઓની અલગ અલગ થીમ્સ છે, જે અત્યારે ગ્લોબલ વોર્મિંગના કારણે અહીંયા ઘણું બધું પોલ્યુશન ને બધું થાય છે, એવી જ થીમને અંતર્ગત અમે લોકોએ અમારે ડ્રોઈંગની થીમ્સ રાખી છે અને એ થીમ્સના અંદરમાં અમે જનતા સુધી એ પહોંચાડવા માંગીએ છીએ કે પોલ્યુશન ના કરવું જોઈએ, એવા સારા મેસેજની અલગ અલગ બધી થીમ્સ છે.
બેન, આમાં
7-8 છોકરીઓ છે જે આમાં જોડાયેલી છે અને અત્યારે અમારી ત્રણ અલગ અલગ થીમ્સ છે, જેમાં પહેલી થીમ છે જે પેલી વોલ પર, એમાં છે જે આપણે શહેરમાં જે મોટી મોટી ફેક્ટરીઓને એના ધુમાડાથી જે પ્રદૂષણ ફેલાય છે એ ના થવું જોઈએ, એ અંતર્ગતની છે. જે બીજી થીમ છે તે સોશિયલ મીડિયાની છે, જેમાં આપણે સ્વચ્છતાના દિવસો કે હોય, કંઈ પણ હોય સ્વચ્છતાનું કાર્યક્રમ કે એમાં આપણે
જિલ્લા ભાજપ પ્રમુખ ગીર સોમનાથ.
ઇન્દ્રભાઈ, શું કાર્યક્રમ છે આજે આખો વિસ્તાર?
આજનો જે સેવા પખવાડિયું ભારતીય જનતા પાર્ટી દ્વારા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ 17 તારીખથી લઈ અને ગાંધી જયંતિ 2 ઓક્ટોબર સુધીના સેવા પખવાડિયાના કાર્યક્રમો અમે અમારા જિલ્લામાં બ્લડ ડોનેશન કેમ્પ હોય, આરોગ્ય કેમ્પ હોય, સેવા સેતુ કેમ્પ હોય કે અન્ય પ્રવૃત્તિ જે અહીંયા આપણા ટોલનાકા આગળ નિરાધારના આધાર આશ્રમ હોય તો ત્યાં એમને જમાડવાનું કામ હોય, સોમનાથ દાદા અહીં બિરાજતા હોય 12 જ્યોતિર્લિંગમાં શ્રેષ્ઠ જ્યોતિર્લિંગ, તો એમને અહીંયાથી પગપાળા યાત્રા કરીને નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે અમે ત્યાં માર્કંડે પૂજા જન્મદિવસની કરી. અને આજે અહીંયા મહિલા કોલેજ અને નગરપાલિકા મહિલા કોલેજના દીકરીઓ જે સ્વચ્છતામાં જોડાણા અને આ દિવાલોમાં ભીંતસૂત્ર બનાવીને સ્વચ્છતાનું એક ઉદાહરણ પૂરું આજે અહીંયા પાડી રહ્યા છે. એવી 14 દીકરીઓ આ પેન્ટિંગ કરે છે અને એમાં અમારા ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચના પ્રમુખ જીવાભાઈ વાળા તેમજ એમની કોલેજની દીકરીઓ આ સારું કાર્ય સ્વચ્છતા માટે અને એક સુંદર અને એક દિવાલોમાં ચિત્ર પણ ખૂબ રળિયામણા કરે છે. તો આ એક નગરમાં મેસેજ જાય અને વેરાવળ નગર.
જે, આપનો પરિચય?
જી નમસ્કાર, હું ભૂમિ સરવૈયા, મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ વેરાવળમાંથી આવેલી છું. આપણા વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે આપણે જે સ્વચ્છતા અભિયાન શરૂ કર્યું છે, આ પખવાડિયું જે નગરપાલિકા દ્વારા સ્વચ્છતાનો જે સંદેશ આપવા માટે જે કાર્ય કરવામાં આવેલું છે, જે યુવાઓ, જે નાના બાળકથી લઈ અને વૃદ્ધ વ્યક્તિ સુધી બધાને જે સંદેશો પ્રાપ્ત થઈ શકે, જે સ્વચ્છતા જ જે ક્લીન ઇન્ડિયા ગ્રીન ઇન્ડિયાનો જે સારો એવો મેસેજ પાસ થઈ શકે, એટલા માટે અમે આ વોલ પેઇન્ટિંગ માટે આવ્યા છીએ અને બધાને સારો એવો સંદેશ પહોંચે કે સ્વચ્છતા કેટલું મહત્વની બાબત છે બધા જીવો માટે, એટલા માટે. Thank you.
બેન, આવી કેટલી
અમારી જે કોલેજ છે ત્યાં પણ અમે વૃક્ષારોપણ કરીએ છીએ અને અમારી કોલેજના જે કેમ્પસ છે એમાં પણ અમે સારી એવી સ્વચ્છતા જાળવીએ છીએ અને બધાને અમે સારી એવી સૂચનો કરીએ છીએ કે આપણે પણ કંઈ કચરો ન નાખીએ અને બીજાને પણ નાખવા ન દઈએ અને એવી રીતે બધું સારું મેસેજ પહોંચાડે. અત્યારે અમારી કોલેજમાંથી ટોટલ 17 જેટલી કે વિદ્યાર્થીઓ આવેલી છે અને બધા અલગ અલગ વોલ પર પેઇન્ટ કરે છે અને બધા અલગ અલગ જે મેસેજ પહોંચે બધાને, એ રીતે અમે સારું એવું નગરપાલિકા દ્વારા અમને જે આપવામાં આવ્યું છે મેસેજ, એના પરથી અમે સારો મેસેજ પહોંચાડવાનો અમારે વોલ પેઇન્ટિંગ દ્વારા અમે કરીએ છીએ.
રિપોર્ટર ધવલ ચુડાસમા, Matrubhumi News, Gir Somnath. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.